ભાજપની ભ્રષ્ટાચાર, કોઈ પણ બેદરકારી નહીં સાહેબ. ભાજપના તમામ નેતા સુવે છે.
ને ઓલા ગૃહમંત્રીને કે આના વરઘોડા કાઢો તમે પેલા, આ કરવાની જરૂર છે.
અવારનવાર અકસ્માતની ઘટના બને છે. હિટ એન્ડ રનમાં આજ દિન સુધી કેટલાયના જીવ ગયા છે. એ પછી આપણને અમદાવાદનો તથ્યકાંડ યાદ હોય કે વડોદરાનો રક્ષિત ચોરસિયા કાંડ યાદ હોય, અને કાં તો પછી છાશવારે જે મોટા શહેરોમાં સિટી બસ જે માતેલા સાંઢની જેમ ફરે છે એમના અકસ્માતના કિસ્સા હોય, કંઈ બદલાયું નથી. બદલાય છે તો ખાલી મોતના આંકડા. આજે ફરી એકવાર એક સિટી બસ વિવાદમાં આવી છે અને એ પણ રાજકોટની. રંગીલું રાજકોટ એમ જ નથી કહેવાતું. અહીંયા સિટી બસના ડ્રાઈવરોની મગજમારીથી લઈ સિટી બસ દ્વારા બનતા અકસ્માતની ઘટના સામાન્ય છે. આજે ફરી સિટી બસના અકસ્માતની એક ઘટના સામે આવી છે અને આ અકસ્માતમાં 3 લોકોના મોત નીપજ્યા છે. નમસ્કાર, નિર્ભય ન્યૂઝ સાથે હું છું રિદ્ધિ. રાજકોટમાં સિટી બસ ચાલકે વાહનોને અડફેટે લીધા. ઇન્દિરા સર્કલ પાસે અકસ્માત થયો અને અકસ્માતમાં 3 લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા છે અને લોકોએ હોબાળો પણ મચાવ્યો. લોકોએ બસના કાચ પણ ફોડી નાખ્યા. ઘટના સ્થળે લોકોનું ટોળું પણ એકઠું થયું હતું. અચાનક સિગ્નલ ખુલ્યું અને લોકો ધીમે ધીમે સિગ્નલ જે પાર કરીને જતા હતા, અચાનક પાછળથી આ સિટી બસ આવી. ખબર એ નથી પડતી કે જે આ સિટી બસના ચાલક છે એમનાથી ક્યાંક બ્રેક લાગી નથી કે પછી એમને ઉતાવળ હતી, કારણ કે અચાનક બસ ઓવર સ્પીડમાં આવી અને જે વાહનો ધીમે ધીમે જઈ રહ્યા હતા એમને અડફેટે લીધા. લગભગ 6 લોકો આમાં આડા આવ્યા હતા, પરંતુ એમાંથી 3 લોકોના ઘટના સ્થળે મોત નીપજ્યા છે. લોકોમાં ભારે રોષ પણ જોવા મળ્યો. હોબાળો એટલો મચાવ્યો કે પોલીસને ત્યાં આવવાની ફરજ પડી. બાદમાં પોલીસે લાઠીચાર્જ કરીને ટોળું પણ વિખેરી નાખ્યું. અકસ્માતમાં 3 ઈજાગ્રસ્ત બીજા જે થયા હતા એમને રાજકોટ સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા. હાલ તો જે આ બસ છે અને એમના ડ્રાઈવરને યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં લઈ જવામાં આવ્યા છે. બસે 7થી 8 લોકોને ટક્કર મારી હતી. સિટી બસ સિગ્નલ તોડે તેનું આ પરિણામ એક સામે આવ્યું છે, કારણ કે અચાનક લોકો જતા હતા અને તેમને ઓવરસ્પીડ એટલી વધારે બસની હતી કે અકસ્માત સર્જાયો છે. પણ હવે જોવાનું છે કે કઈ રીતે સિટી બસના જે આ ડ્રાઈવરો છે બેફામ ગાડી ચલાવે છે કે એમના હાથમાં બસનો કંટ્રોલ નથી. એવા અનેક કિસ્સા આપણે રાજકોટમાં જોયા છે અને અકસ્માત છે છાસવારે આપણે બનતા પણ જોયા છે. તેમ છતાં ક્યારે એવા પગલાં લેવામાં નથી આવતા કે આ ડ્રાઈવર છે તે કંટ્રોલમાં ગાડી ચલાવે, પોતાની બસ ચલાવે. એમના હાથમાં સ્ટીયરિંગ છે, પણ કેટલાય લોકોના આમ જે મોત નીપજી ચૂક્યા છે એ પણ આપણી સામે આવ્યું છે. પણ હવે જોવાનું છે કે હજુ પણ જે 3થી 4 લોકો સારવાર હેઠળ છે એ આગામી સમયમાં એમની સાથે શું થવાનું છે. પ્રાર્થના લોકો એવી જ કરી રહ્યા છે કે ઝડપથી સાજા થઈ જાય, કારણ કે અચાનક જે અકસ્માત સર્જાયો, ઘટના સ્થળે 3 લોકોના મોત નીપજી ચૂક્યા છે. પણ હવે જે રીતે અચાનક જે ટોળું છે તે એકઠું થઈ ગયું હતું, પોલીસ સાથે ઘર્ષણ થયું, તે આપણે જોઈ લઈએ કે કારણ કે ઘણા બધા પરિવાર છે એમણે પોતાના પરિવારજન ગુમાવ્યા છે, ગુસ્સો તો રહેવાનો છે, પણ પોલીસે ત્યાં આવીને શું કર્યું તે પણ જોઈએ.
આની ઉપર
બીઆરટીએસ ને હિસાબે સાહેબ 3 જણાની જિંદગી હોમાઈ ગઈ છે સાહેબ. એનું શું કરવાનું? ભાજપની ભ્રષ્ટાચાર, કોઈ પણ બેદરકારી નહીં સાહેબ. ભાજપના તમામ નેતા સુવે છે સાહેબ. એના બાળકો હોય તો પેલા પહોંચી ગયા હોય સાહેબ. આ નથી બોલવું તે બોલવાનું મન થાય છે સાહેબ. કોઈ પણ પ્રકારના સિગ્નલ નહીં, સિગ્નલ ઉપર પોલીસ હોય છે તો એ એની રીતના વાતોમાં મસ્ત હોય છે. મારે સાહેબ પૈસા કેમ આવે, ઓલાને પકડું તો પૈસા કેમ આવે, એમાં જ સાહેબ ભેગા છે.
કૂતરા પૈસા ખાવા હાટું જ ઉભા રહે છે.
કોઈ સિગ્નલ બંધ હોય તો.
શું કહેશો આખી ઘટનાને ધ્યાનમાં લઈને સાહેબ?
આ આખી ઘટનામાં 5 થી 6 જણાને ઉડાડ્યા છે, આમ તો 10 થી 12 જણા છે. આ કૂતરાઓ અહીંયા હરામી પૈસા ખાવા માટે જ અહીંયા ઊભા રહે છે. હરેક સિગ્નલ ઉપર તમે જોઈ લેજો, એ પૈસા ક્યાં એનો વહીવટ થઈને ઈ જ કરે છે. ને ઓલા ગૃહમંત્રીને કે આના વરઘોડા કાઢો તમે પેલા, આ કરવાની જરૂર છે. આ હરામી છે ને જ્યાં હોય ત્યાંથી આ કરવાનું કરે છે.
Thank you.
રાજકોટમાં જે અકસ્માતની ઘટના સામે આવી છે તેમને લઈને આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.